Panchmahal જિલ્લામાં પડેલા ભારે વરસાદને પગલે મહીસાગર નદીના પાણી ખેડૂતોના ખેતરોમાં ઘૂસી ગયા છે. કડાણા અને પાનમ ડેમમાંથી પાણી છોડાતા મહીસાગર નદી ગાંડી તૂર બની છે. જૂના બિલીથા, બોરડી, શાદરા, બાકરિયા, રાબડિયા સહિત અનેક ગામોના ખેતરો પાણીમાં ગરકાવ થયા છે. ખેતરોમાં પાણી ઘૂસ્યા હોવાના ડ્રોન દ્રશ્યો સામે આવ્યા છે. ખેડૂતોની હજારો વીઘા જમીનમાં ઊભા પાકને ભારે નુકસાન થવાની ભીતિ છે.
કડાણા ડેમ, પાનમ ડેમનું પાણી છોડે એટલે વણાકબોરી ડેમની અંદર નિકાલ ના થવાથી વધારાનું પાણી અમારે પાછું આવે, અમારા ખેતરમાં નુકસાન કરે.
શું અને કેટલું નુકસાન થયું?
અત્યારે તો મકાઈ, તલ, શાકભાજી બધું નુકસાન જ.
આ પાણી જૂના બિલીથા ગામ છે અને કડાણા અને પાનમ ડેમમાંથી પાણી છોડાયેલું છે અને હાલ અત્યારે આ પરિસ્થિતિ તમે જોઈ રહ્યા છો. અહીંયા ગાડી પાણી પાણી જ છે, કશું બીજું છે જ નહીં. ખેતરોની અંદર પાણી ઘૂસી ગયા છે અને બધું જ પાકનું નુકસાન થયેલું છે.
અંદાજે કેટલા ગામોમાં આવું પાણી છે?
આવું ગામમાં તો બધા 10-15 ગામોની અંદર આવું જ છે.
ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને લઈને મહીસાગર જિલ્લાનું મુખ્ય જળાશય કહેવાતું કડાણા ડેમમાંથી પાણી છોડવામાં આવ્યા હતા. જ્યારે લાખો ક્યુસેક પાણી છોડવામાં આવતા Panchmahal જિલ્લાના શહેરા તાલુકાના બિલીથા અને તેના આસપાસના આવેલા આ ગામના દ્રશ્યો છે. આ કોઈ નદી કે તળાવના દ્રશ્યો નથી. ટીવી પર બતાવવામાં આવતા જે દ્રશ્યો છે એક ગામના દ્રશ્યો છે, જ્યાં રસ્તાના દ્રશ્યો છે કે જે સંપૂર્ણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. કડાણા જળાશયમાંથી જે કડાણા જે ડેમ છે તેમાંથી જે છોડવામાં આવેલું લાખો ક્યુસેક પાણી છે તે શહેરા તાલુકાના મુખ્યત્વે બિલીથા અને તેની આસપાસના ગામોમાં ફરી વળતા જે અહીંયાના ખેડૂતો છે, ખેડૂતોના જે ખેતરો છે, ખેતરોના જે દ્રશ્યો છે આપને બતાવવા માંગીશ. આ જે દ્રશ્યો છે, ખેતરોના જે દ્રશ્યો છે તે પરથી કહી શકાય છે કે જે ખેડૂતોનો લાખોનો જે પાક છે તે સંપૂર્ણ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. આ દ્રશ્યો કહી શકે છે કે છેલ્લા 3-4 દિવસથી જે ખેતરોમાં પાણી ફરી વળ્યા છે, જેને લઈને જે જનજીવન છે તે તો અત્યારે સંપૂર્ણપણે ઠપ થઈ ગયું છે. અહીંયાથી જે ખેડૂતોની માંગ છે તે પણ બહાર આવી રહી છે કે તેઓનું જે લાખોનો જે પાક છે તે પાકને સંપૂર્ણપણે હાલ તો નુકસાન થઈ ગયું છે. સરકાર દ્વારા તેનો સંપૂર્ણપણે સર્વે કરવામાં આવે અને લાખોના જે નુકસાન થયેલું છે તેની વળતરની પણ માંગણી કરવામાં આવી રહી છે. પરંતુ જે હાલ કડાણામાંથી જે જળાશયમાંથી પાણી છોડવામાં આવ્યું છે, જે પાણીને લઈ જે નીચાણવાળા વિસ્તાર છે, મહી નદીનો જે વિસ્તાર છે, શહેરા તાલુકામાં આવેલા બિલીથા ગામનો જે વિસ્તાર છે, અંદાજિત 3 થી 4 ગામોના જે ખેતરો છે, ખેતરોમાં પાણી ફરી વળ્યા છે અને આ પાણીને લઈને હાલ અહીંયાના સ્થાનિકો મૂંઝિત થઈ ગયા છે. Parth Panchal, TV13 Gujarati, Panchmahal.